વલસાડમાં પોલીસે રેડ પાડી 10 જુગારીયાઓને ઝડપી પાડ્યા. જુઓ વિડિયો. વલસાડમાં ગાંધીનગર વિજિલન્સ ટીમની પોલીસે રેડ પાડતા 10 જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી રોકડ રૂપિયા સહિત 60 હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વલસાડમાં ઠેર ઠેર જગ્યાએ જુગાર ધમધમી રહ્યો હોવાને લીધે સ્થાનિક રેલવે પોલીસના નાક નીચેથી ગાંધીનગરની વિજિલન્સ ટીમે રેડ પાડતા 10 જુગારીયાઓને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા, જેને લીધે જુગારીયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે અને આ બનાવને લીધે સ્થાનિક પોલીસ પણ શંકાના દાયરામાં આવી ગઈ છે અને તેમની રહેમ નજર હેઠળ જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા હોવાનું સાબિત થઈ રહ્યું છે. ત્યારે ગતરોજ રાત્રે આશરે 9:30 વાગ્યાના સુમારે ગાંધીનગર વિજિલન્સ ટીમે બાતમીના આધારે વલસાડના છીપવાડ ગરનાળા પાછળ ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે ખુલ્લા મેદાનમાં જુગાર રમતા 10 ઈસમો, જેમાં મયંક પટેલ, સંજય રાજપૂત, ઉમેશ પટેલ, આરીફ ખાન, જબ્બર ખાન, અમર પટેલ, ઈશ્વર રાઠોડ, કરણ રાજપૂત, જાવેદ માસ્ટર, વિક્રમ ભાનુશાલી તમામ રહેવાસી વલસાડનાઓને ઝડપી પાડી તેમની પાસેથી 60 હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે અને તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જુગાર રમાડવાનું ચાલે છે અને અગાઉ પણ આ વિસ્તારમાંથી જુગારીયાઓ ઘણી વખત ઝડપાયા છે, પરંતુ સ્થાનિક પોલીસ આ બાબતને ધ્યાને નહીં લેતી હોવાને લીધે બાતમીદારોએ ગાંધીનગર વિજિલન્સ ટીમને બાતમી આપી જુગારીયાઓને પકડાવી દેતા સ્થાનિક રેલવે પોલીસ પર પણ સવાલો ઉઠવા પામ્યા છે અને રેલવે પોલીસ પણ શંકાના દાયરામાં આવી ગઈ હોય તેવું સાબિત થઈ રહ્યું છે.
એક મિનિટ. પણ એમાં અમારી લખ્યું નથી ને. એમાં નથી.